સાંજની સલામ, good evening, praise the Lord. પ્રભુનું વચન કહે છે, જેમ યોનાના મુખમાંથી શબ્દો નીકળ્યા એ પ્રમાણે મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી ને તેમણે મને ઉત્તર આપ્યો. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાવ, જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ કે આપણી સાથે દિવસના અંતે પણ એ જ પ્રભુ છે, એ જ ઈસુ છે, જેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળે છે અને ઉત્તર આપે છે. Hallelujah, praise the lord. આપણી પ્રાર્થનાઓને જે કદી અવગણના કરતા નથી એવા પ્રભુ આપણી સાથે છે, જે હંમેશા પ્રેમ રાખે છે, દયા રાખે છે, કોપ કરવે ધીમા છે. હાલેલુયા. દયા કરવે ઉતાવળા છે. એવા પ્રભુની આગળ આપણે નમી ગયા છે, જે એકલા જ ઈશ્વર છે, જે એકલા જ પ્રભુ છે. ના એમની પહેલા કે ના એમના પછી કોઈ ઈશ્વર નથી. એવા ઈશ્વરની આગળ આપણે નમ્યા છે, તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ. તક મળી છે તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ. આપણે જીવતાની ભૂમિ પર છે તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ. આપણે પ્રભુને ઓળખીએ છીએ તેના માટે પણ પ્રભુની સ્તુતિ કરીએ. તમે જુઓ, પ્રભુને ન ઓળખનાર લોકો તેમના પોતાના કામો પૂરા થાય અથવા તેમની મુશ્કેલીઓમાં તેમનો બચાવ થાય માટે કેવા જાત જાતના તેઓ પ્રયત્નો કરતા હોય છે, નહીં? ઘણીવાર તો મેં જોયું છે કે તેઓ ચપ્પલ વગર, બૂટ વગર તેઓ પથરેલા રસ્તા પર તડકાની અંદર ચાલતા ચાલતા તેઓ જતા હોય છે, તેમની આસ્થા, તેમના વિશ્વાસ પ્રમાણે. આપણે જેઓ સાચા ઈશ્વરને ઓળખીએ છીએ, જો આપણે એવી આસ્થા સાથે આપણે પ્રભુની આગળ નમી જઈશું, એવા વિશ્વાસ સાથે કે મારો પ્રભુ છે, તો આપણે એવા કષ્ટ લેવાની જરૂર નહીં પડે. કદાચ એવું કહી શકાય કે એવા કષ્ટો કે જે ખરેખર ઈશ્વર નથી એમના માટે બધા વ્યર્થ છે, પણ આપણા પ્રભુ આગળ તો આપણું ઘૂંટડે પડવું એ પણ મારા અને તમારા માટે આશીર્વાદનું કારણ બની જશે. ઉપવાસ સાથે પ્રાર્થના કરવી એ પણ આપણા માટે આશીર્વાદનું કારણ બનશે, આશીર્વાદનું કારણ બની જશે. સંગતિમાં ભાગ લેવો એ પણ આપણા માટે આશીર્વાદનું કારણ બની જશે. પ્રભુ ભજનમાં ભાગ લેવો, ભક્તિ સભામાં ભાગ લેવો, પ્રભુનું ભજન કરવું, પ્રભુ મંદિરમાં જઈને, એ પણ આપણે માટે આશીર્વાદનું કારણ બની જશે. Hallelujah, praise the Lord. આપણે એવા ઈશ્વરના બાળકો છે કે આખી સૃષ્ટિમાં તેઓ એકલા જ ઈશ્વર છે, ખરા પ્રભુ છે. ના તેમની પહેલા કે ના તેમના પછી કોઈ ઈશ્વર નથી. હાલેલુયા. અને જેમને આખી સૃષ્ટિમાં સઘળું શક્ય છે, કશું અશક્ય નથી. અને તેઓ જીવતા ઈશ્વર છે. અને જ્યારે જ્યારે આપણે તેમના નામ બે અથવા ત્રણ ભેગા થઈએ છીએ, તેમની પવિત્ર હાજરી આપણી મધ્ય હોય છે. Hallelujah, praise the lord. અને પ્રભુનું વચન કહે છે કે બે વ્યક્તિઓ એક મન એક ચિત્તના થઈને કંઈ પણ માગશે તો મારો પિતા કરશે. હાલેલુયા. અત્યારે બોલનાર ને સાંભળનાર આપણે બધા વ્યક્તિગત રીતે એવી રીતના બબેના ગ્રુપમાં જાણે આપણે પ્રભુની આગળ નમી જઈશું, બોલનારની સાથે આપણે જોડાઈ જઈશું પૂરા ભાવ અને મન સાથે. તો અત્યારે પણ એ જ પ્રભુ છે કે જે આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપી શકે છે. હાલેલુયા. વિશ્વાસ કરીએ, વિશ્વાસમાં નબળા ના પડીએ, કેમ કે જેમ મરનારની બહેનને પ્રભુએ કહ્યું, જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. હાલેલુયા. અને તમે અને હું પણ જીવતા ઈશ્વરનો મહિમા જોયા વગર રહેવાના નથી. હાલેલુયા. ખચિત આપણે આપણા વિશ્વાસ પ્રમાણે આપણે તેમની કૃપા જોઈશું. અને આપણા ઈશ્વર તો જગતના અંત સુધી આપણી સાથે છે. અને તેમની પ્રોમિસ ખાલી શબ્દોમાં નહીં, ખાલી કહેવા ખાતર નહીં, પણ જે પ્રમાણે કહેવામાં આવ્યું છે, બોલવામાં આવ્યું છે, એ પ્રમાણે થયા વગર રહેવાનું નથી. આપણા પ્રભુએ કહ્યું કે હિંમત રાખો, જગતમાં તમને સંકટ છે, પણ મેં જગતને જીત્યું છે. હાલેલુયા. આપણા પ્રભુ કહે છે કે હું જગતના અંત સુધી તમારી સાથે છું. હાલેલુયા. માટે આ સાધના સમયમાં જ્યારે આપણે ફરીવાર આપણા ઈશ્વરની આગળ નમી શક્યા છે, નમેલા છે, નમવાની આપણને તક મળી છે, ત્યારે બીએ નહીં, ગભરાઈએ નહીં, અને જેમ પિત્તર કહે છે એમ આપણી બધી ચિંતાઓ તેમને સોંપી દઈએ. હાલેલુયા. અને તેઓ ખચિત આપણી સંભાળ રાખશે, ખરેખર રાખશે. વાલા મિત્રો, તેમને સોંપી દઈએ, તેમને બધું જ જે કઈ બાબત હોય એ સર્વ બાબતો આપણા ઈશ્વરને આપણે આપી દઈએ. Hallelujah, praise the lord. અને આપણા ઈશ્વર એવા ઈશ્વર છે, એવા પ્રભુ છે, એવા પરમેશ્વર છે. જ્યારે એમને આપણે આપણી બાબતો સોંપી દઈએ છીએ, આપણે તેમને વિનંતી કરીએ છીએ, આપણે તેમના પર ભરોસો કરીએ છીએ, તેઓ આપણું સાંભળે છે. Hallelujah, praise the lord. ખરેખર તેઓ આપણું સાંભળે છે. જ્યારે મારું ઓપરેશન થયું સોળ એમએમની પથરીનું, હજુ રિમૂવ કરીએ અઠવાડિયું નહોતું થયું અને બીજી નવ એમએમની પથરી સોનોગ્રાફીમાં આવી અને ફરી મને એ જ શબ્દો કહેવામાં આવ્યા, તમારે તો ઓપરેશન કરવું પડશે, તમારી હોર્સશૂ કિડની છે, નોર્મલ રીતે નીકળે નહીં. અને એ મોટા હોસ્પિટલમાંથી હું નીકળ્યો, મારી આંખોમાં આંસુ હતા, ડ્રાઈવ કરતા કરતા પણ આંસુ હતા, આંસુ રોકાતા નતા. રોડના એક તરફ વાહનને ઊભું કરી દીધું, વાહનની બહાર નીકળ્યું, આકાશ તરફ ઊંચે જોઈને પ્રાર્થના કરી, પ્રભુ મદદ કરો, પ્રભુ મને મદદ કરો, મારે ઓપરેશન નથી કરાવવું, મારી પાસે ઓપરેશન કરવાની હવે કોઈ સગવડ નથી, કોઈ સહાય નથી. પ્રભુ હવે તમે જ એકલા જ એવા ઈશ્વર છો કે જે મને મદદ કરી શકો છો. તમે મને પથરીમાંથી સાજાપણું આપો તોય તમે હવે મારા પ્રભુ છો, અને નહીં પણ આપો તો પણ તમે મારા પ્રભુ છો. પણ મારી પાસે પ્રભુ ઓપરેશન કરાવવાની કોઈ વ્યવસ્થા નથી. જો તમે સાજાપણું આપશો, જીવન આપશો, પ્રભુ તમારો પુષ્કળ આભાર, હું તમારી સ્તુતિ કરું છું. ઘરે આવ્યો, જે કંઈ નાના મોટા ઉપચારો કહેવામાં આવે એ કર્યા, હોમિયોપેથી નાની મેડિસિન પણ લીધી, પ્રાર્થના સાથે જે કંઈ કર્યું એ બધું પ્રાર્થના સાથે કે પ્રભુ આ બધા દ્વારા પર તમે કામ કરી શકો છો. અને એક દિવસ સખત દુખાવો થયો, બંને કિડની જાણે મારી ફૂલી ગઈ હોય એવો દુખાવો હતો. ડૉક્ટરની તો એક જ વાત હતી, આગ્રહ હતો કે ઓપરેશન કરાવી લો તો જ તમને સાજાપણું મળશે. પણ મારી પ્રાર્થના હતી કે પ્રભુ તમે જ સાજાપણું આપજો.
સોનોગ્રાફી કરાવી અને જ્યારે એ જૂનો રિપોર્ટ લઈ જવાનો હોય છે એના પ્રમાણે એને ચેક કરવામાં આવ્યું. મને કહેવામાં આવ્યું કે આ પથરી નથી એ જગ્યા પર તમારા શરીરમાં, અથવા આ રિપોર્ટ ખોટો છે. સીટી સ્કેન કરીને ચેક કર્યું તેમણે, સોનોગ્રાફી પ્લસ સીટી સ્કેન, પણ એમને ક્યાંય પથરી મળી નહીં અને મને જાહેર કર્યું કે તમારા શરીરમાં એ પથરી હવે રહી નથી. Hallelujah, praise the lord. જો આપણે વિશ્વાસ કરીએ છીએ, વિશ્વાસ સાથે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ, આજે પણ એ જ ઈશ્વર છે કે જે તમારી અને મારી પ્રાર્થના સાંભળીને ઉત્તર આપે છે. હાલેલુયા. સાંજના સમયે બધું એમને સોંપી દઈએ. જે પણ બાબત હોય ગભરાશો નહીં, પ્રભુ ખચિત મદદ કરશે. હાલેલુયા. એમના ધોરણ પ્રમાણેની હોવી જોઈએ એ ચોક્કસ તમને કહીશ. આવો પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ. પ્રભુ, ફરીને એકવાર આ સુંદર તક અમને આપી છે તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે, તમારી સ્તુતિ કરવાના માટે, તમારી આરાધના કરવાના માટે. તેના માટે તમારો આભાર માનીએ છીએ. દિવસના અંતે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરી છે, આભાર માનીએ છીએ કે તમે હજી પણ અમારી સાથે છો અને તમે હજી પણ અમારી પ્રાર્થનાઓ સાંભળી રહ્યા છો અને અમારી માંગણી પ્રમાણે કરી રહ્યા છો. તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અમારી સાથે રહો, અમારી સંભાળ લો. અને ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જે તમારા બાળકો અત્યારે આ સમય આ પડે તમારી સન્મુખ નમેલા છે, તમને મળવાના માટે આવ્યા છે, તમને અરજ કરી રહ્યા છે, રડી રહ્યા છે, દુઃખી છે, નિરાશ છે, ચિંતિત છે, ગભરાયેલા છે, જોખમોમાં છે, સંકટોમાં છે, જાત જાતના રોગોનું નિદાન થયું છે, આર્થિક પ્રશ્નો છે, દેવામાં ડૂબી ગયા છે, અકસ્માત થયો છે, કેન્સર થયું છે, લકવા થઈ ગયો છે, કોમામાં છે, પ્રભુ, તમે તમારા બાળકોને મદદ કરો પ્રભુ, જે પ્રમાણે તેમને જરૂર છે પ્રભુ. જ્યાં સાજાપણાની જરૂર છે પ્રભુ, તમે સાજાપણું આપો પ્રભુ. જ્યાં મદદની જરૂર છે પ્રભુ, ત્યાં મદદ આપો. જ્યાં ખોરાકની જરૂર છે પ્રભુ, તમે ખોરાક આપો પ્રભુ. જ્યાં સહાયની જરૂર છે પ્રભુ, તમે સહાય કરો પ્રભુ. સંકટો, જોખમોમાંથી બચાવવાની જરૂર છે પ્રભુ, તમે તેઓનો બચાવ કરો, તમે તેમનું રક્ષણ કરો પ્રભુ. જો આર્થિક સંકડામણ છે, ચિંતાઓ છે, તો પ્રભુ એ પણ તમે દૂર કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાંજના સમયે પ્રભુ તમારા બાળકો તમારો મહિમા જોવે પોતાના વિશ્વાસ પ્રમાણે, એવું તમે થવા દો પ્રભુ. અમે તો જાણીએ છીએ કે તમને કશું પણ અશક્ય નથી, અને જે એવી બાબતો, અશક્ય બાબતો તમારા બાળકોના જીવનમાં હોય તો તમે અત્યારે જ એ બધી બાબતોને દૂર કરી દેજો, તેમનો વિશ્વાસ વધારજો અને બીજા લોકોને માટે તેઓને સાક્ષીરૂપ અને નમૂનારૂપ બનાવજો પ્રભુ. પ્રભુ, જેઓ ગેરમાર્ગે દોરાયા છે, ખોટા માર્ગોમાં છે, ખોટા સંબંધોમાં છે, વ્યભિચારમાં છે, જાત જાતના નશાઓમાં છે, એક કે આ બીજા કારણોસર તમારાથી દૂર ચાલ્યા ગયા છે, ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તેઓના જીવન બચી જાય, તેમનો નાશ ના થાય માટે તમે એમનો બચાવ કરજો પ્રભુ. તમે તેમને સહાય કરજો, મદદ કરજો, તેમની ચિંતાઓ દૂર કરજો, તેમની જરૂરિયાત પૂરી પાડજો, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ તમામ એવા દુઃખી લોકો જેઓ રડી રહ્યા છે, નિરાશામાં છે, દુઃખમાં ગૌકાર થઈ ગયા છે, સ્વજનનું મરણ થયું છે પ્રભુ, તમે તેમના આંસુ અને આનંદમાં બદલો, તેમનો શોક દૂર કરો, દિલાસો આપો, તમે તેમને શાંતિ આપો, પ્રેમ આપો, આનંદ આપો પ્રભુ. માદા છે તેમને સાજા કરો, તૂટેલા ઘરને જોડો, ડિવોર્સને ખાલી જ કરો પ્રભુ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપો, બાળકજનનો આશીર્વાદ આપો, તેમના રોજગારને અને પ્રભુ આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો. વિદેશ જીવનના તેમના માર્ગોને, પ્રયાસોને, પ્રયત્નોને સફળ કરો અને આશીર્વાદિત કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
અત્યારે એવા લોકોને માટે પણ પ્રાર્થના કરે છે જેમના પર કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તુમ્મતો છે, એમાંથી તમે એમનો બચાવ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, નવા કુટુંબો સ્થાપજો પ્રભુ પિતા. અને પ્રભુ તેમના રોજગારને આશીર્વાદિત, તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. લોન આપજો અને પ્રભુ મકાન આપજો પ્રભુ પિતા. નાણાંનો આશીર્વાદ નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. વિકલાંગો, માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકોની પણ તમે સાથે રહીને તમે તેમની સંભાળ અને તમે તેમની કાળજી લેજો પ્રભુ. આ મિનિટ સુધીમાં થયેલા ભૂલો, પાપો, ગુનાઓને માફ કરજો. દિવસના અંતે પ્રભુ અમારી રક્ષા કરજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. રાત્રે મીઠી ઊંઘ આપજો અને સવારમાં તમારું નામ લઈને તેડી જાવજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં અબા બાપ સાંભળીને માન્ય કરો. આમીન, આમીન, આમીન.